આ તો ગયા વર્ષે સાડી પહેરી હતી, એની પહેરીને આવી, જો તો ખરા, આ જ હતી. તો ઓલી એમ કે ના ના ઓલી હતી. હવે ભાઈ મને ખબર નથી, તું ફોટો દેખાડ તો ફોટા કાઢે, 10-10 વર્ષ જૂના ફોટા કાઢે, તો છે ને એની ગાડી. હું કહું છું ને તમને 10-10 વર્ષ જૂના વસ્ત્રો યાદ રહે, 10-10 વર્ષ જૂના વ્યવહાર યાદ રહે, કોઈની સારપ કેમ યાદ ન રહે? ધારો કે આમાંના કોઈ વ્યક્તિ હોય, એનો ભાઈ થોડોક નબળો હોય અથવા વચલો ભાઈ નાનો હોય એ સક્ષમ થઈ ગયો હોય અને મોટા ભાઈ છે એ ન એટલા બધા સક્ષમ થયા હોય, મોટા ભાઈએ પોતાની કમાણીમાંથી નાના ભાઈને ભણાવ્યો હોય, પછી નાનો ભાઈ સક્ષમ થઈ જાય, મુંબઈ જતો રહે અને પછી મુંબઈવાળા નાના ભાઈને એક મગજમાં એમ હોય કે મારા ભાઈએ મને ભણાવ્યો એટલે હું બે ડગલા આગળ વધ્યો. અને એ ભાઈ એવું કહે કે આપણે થોડુંક ભાઈના ઘરે પ્રસંગ આવે છે તો આપણે મોકલાવીએ, ભાઈની તબિયત સારી નથી તો આપણે, હા હા તમારે તો કમાણી કરી કરી ન્યા જ મોકલાવી દેવું જ ને. આવા સમયે એક પુરુષ તરીકે તમારી પહેલી વહેલી જવાબદારી છે કે લગ્નની શરૂઆતમાં જ અમુક વસ્તુ કહી દો કે અત્યારે જે કેટલી ભાભીઓ આમાંની એવી હશે કે પરણીને આવી હશે, એના એક મહિના પછી પોતાના દેરની 10મા ધોરણની 12મા ધોરણની પરીક્ષા હશે ને તો રાત્રે 12 વાગે ઉઠીને ચા બનાવી દીધી હશે. એ ભાભીની ચાનું ઋણ તમારે આજીવન ચૂકવવું પડે દોસ્ત, આજીવન ચૂકવવું પડે. હું એવું નથી કહેતી કે તમારી તમારી પત્ની હારે અન્યાય કરો, ના, પણ ખુલીને તમારો પરિવાર તમારી માટે કેટલો અગત્યનો છે એ થોડું કહેવાનું રાખો. અને જ્યારે તમે લગ્ન વ્યવસ્થામાં આવવાના હો ત્યારે ખાસ કરીને દીકરીઓના મા બાપને મારે એક વિનંતી કરીને કહેવું છે કે કેટલી કાર છે, ઇન્કમ ટેક્સ કેટલો ભરાય છે, રૂમ કેટલા છે, કુંવારા ઘરમાં કેટલા છે, વૃદ્ધો કેટલા છે, આવા પ્રશ્નો તમે કરો છો ત્યારે તમને એકેય વાર પૂછતા નથી આવતી તમારે ઘરે ભગવાને દીકરો દીધો? એ લોકો પ્રશ્ન કરશે, કરશે ને? એ વિષય આપણને વિચાર નથી આવતો. અને બીજું કે તમે આટલી સરસ દીકરીઓને ભણાવી હોય છે, એ પોતે લાખનો પગાર કમાતી હોય તો તમારે પૈસાવાળો પાત્ર ન ગોતાય, સંસ્કારી ગોતાય. કારણ કે પૈસાવાળાનું સંસ્કારી હોવું નક્કી નથી, સંસ્કારીમાંથી પૈસાવાળા થવાની પૂરેપૂરી શક્યતા છે. મેરી જાન, પૂરેપૂરી શક્યતા છે કે માણસ, અને તમારી દીકરી જ્યારે સરસ જ કમાઈ રહી હોય ત્યારે એને પૈસાની જરૂર ન હોય. લગ્ન પછી કે એન્ગેજમેન્ટ પછી આઈફોન તો તમારે એમ કહેવાય કે મારી દીકરી એટલી ભણેલ ગણેલ છે કે આઈફોન પોતાની રીતે ખરીદી લેશે, પણ તમે એવો જમાઈ ગોતો કે આઈફોનમાં સારી વાત કરી શકે ને એને બે શબ્દો એવા મીઠા કે ફોન લાખ રૂપિયાનો નહીં આપણને કરોડનો લાગે, એવું ગોતો પાત્ર.
રૂમ કેટલા છે, એસી કેટલા છે એ નહીં, તમે આવનાર, તમે જ્યાં દીકરી મોકલવાના છો એ ઘરમાં કેટલી નવી આધુનિક હવા છે, કેટલી બારીઓ ખુલ્લી છે એ આવવા દો. અને અત્યારે તો સૌથી વધુ મોટી સમસ્યા એક મને જે જાણવા મળી છે જગત તમામ સમાજોની અંદર કે બહુ ધાર્મિક કુટુંબ હોય ને તો તે દીકરીઓને જવું નથી, એ લોકો બહુ રિલીજિયસ છે એટલે નથી કરવું. હા, એમાં હું સહમત છું કે ભાઈ તમને બહુ ન ફાવતું તો મેં પહેલેથી કહી દઉં કે મારાથી આટલું બધું નહીં થાય, પણ એક વસ્તુ યાદ રાખજો કે થોડું ઘણું પણ જો એને ધર્મમાં અને અધ્યાત્મમાં રસ હશે ને તો ક્યાંક એના હૃદયમાં કરુણા હશે. તમને બે શબ્દો કહેતા, તમારા ઉપર હાથ ઉપાડતા, તમારા ઉપર અન્યાય કરતા એના હાથ ધ્રુજશે, કારણ કે એને ઉપરવાળાનો ડર છે. એટલા માટે એવા ઘરોમાં ક્યારેક પ્રાધાન્ય આપજો, માત્ર આ કારણ ના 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 આ નહીં, કારણ કે જેને ઉપરવાળાનો ડર હોય ને એ થોડોક વિવેકથી ચાલનારો માણસ હોય. હે, થોડુંક એવું બધું ધ્યાનમાં રાખો. અને બીજું, દીકરીઓના મા બાપને અપેક્ષા હોય, દુખી થાય, એ બધી વસ્તુ સાચી છે, પણ એક વસ્તુ યાદ રાખજો કે કોઈ પણ દીકરો છે ને તમારી દીકરીને ખૂબ બધી સુવિધાઓ આપી શકે, સગવડો આપી શકે, સુખી તો તમારી દીકરીએ જ થવું પડે. એને સારામાં સારો ઘરેણા આપે, સારામાં સારી સાડી આપે, પણ હું સારી લાગુ છું એવી ફીલ તો મારે અંદરથી જ લાવવી પડે, એ મને કોઈ ન લાવી દે. એટલે દેખાવના આધારે. અને બીજું કે દીકરીઓને એક વિનંતી મારે એ છે, દીકરાઓને એ છે કે જે વસ્તુ કાયમી નથી ને એના આધારે લગ્ન જીવન ન નક્કી કરો. વાળ આના બહુ હારા, વાળ નહીં રીએ કાલ, સરસ પતલી એવી છે, કાલ થઈ જશે. અહીંયા દરેક તમારી મમ્મીઓ છે ને એક્સ્ટ્રા સ્મોલ માંથી જ લાર્જ, એક્સ્ટ્રા લાર્જ થઈ તમારા કારણે. હા, આ બધું પરમેનન્ટ નથી. માણસનો વ્યવહાર એ પરમેનન્ટ છે. અને જો સુંદરતાના આધારે સંબંધો ટકતા હોય તો દીપિકા પાદુકોણના તો કેમ થવા જોઈએ? ઐશ્વર્યા રાયને હું કામ આટલો મૂંઝારો થવો જોઈએ? જો દેખાવના આધારે બધું થઈ જવાનું હોય, રિતિકને હું કામ ભાઈ ઓલી મૂકીને જાય? સલમાન ખાન હજી હું કામ કુંવારો હોય? બધું જ જો આના કારણે હોય તો એનો અર્થ કે આ બધું નથી, કંઈક બીજું છે. તમારી સાથે બેસીને બે સારી વાત કરી શકે, બે વસ્તુ. અને બીજું, અહીંયા બેઠેલા તમામ માતા પિતાની એક વિનંતી કે તમારા સંતાનોને એકાદ કલામાં રસ પાડો, એકાદ આર્ટની અંદર.
આર્ટમાં રસ હશે ને તો એનું હૃદય ધબકતું થોડુંક રહેશે, તો એને દાદાની પીડાઈ દેખાશે, દાદીના ઘસારાય દેખાશે, મમ્મીના ઉજાગરાય દેખાશે અને પપ્પા કેમ નથી બોલતા અને આખો દિવસ એકનો એક છાપું બેસીને રહે એ મુજારા વાંચી શકે. કારણ કે કલા હશે ને તો તમારી નજરમાં થોડી સંવેદનશીલતા હશે, થોડુંક એને આવડશે, એને એપ્રિશિએશન. તમારા સંતાનોના વખાણ એટલા બધા ન કરો કે એ બીજા કોઈના વખાણ સાંભળી ન શકે. અત્યારે કેવું થાય કે તમારો નાનો એવો દીકરો હોય, કારણ કે આપણે તમે બધા કીધું કે બાળકને જેટલું મોટિવેટ કરો ને, મોટિવેટ કરો ને એટલું એ મોટું થાય. જેને નથી કર્યા ને એના મોટા થઈ ગયા સાહેબ. હા, કેવી રીતે એટલું બધું મોટિવેશન ન આપો કે એને ચારે બાજુ જગતમાંથી એવી ટેવ પડી જાય કે હું જ પહેલો. જ્યારે તમારું બાળક ક્યાંક સફળ થાય છે, પહેલું આવે છે, તો એની સફળતાના નહીં, એના સંઘર્ષના વખાણ કરો કે વાહ બેટા, તે એટલી બધી મહેનત કરી, એટલી બધી મહેનત કરી, એટલા માટે તો એના મહેનતના વખાણ કરો, એની સફળતાના નહીં. કારણ કે આજે પહેલો આવ્યો, કાલ કદાચ નહીં આવે તો હું પંખે લટકી જશે. કેમ અત્યારના છોકરાઓ ફેલ્યોર એક્સેપ્ટ નથી કરી શકતા? કારણ કે આપણે એને ક્યારેય ફેલ્યોરની ત્યાં સુધી લઈ જ ન ગયા, ફીલ ન આપી. બાળક કંઈક બે લીટા કરીને કે જો આ ગાય છે, તો આપણે અરે વાહ કેવી સરસ ગાય છે. ગાય ન લાગતી હોય તો બાળકને કહો કે બેટા તે સરસ પ્રયત્ન કર્યો, પણ હું તને બતાવું ગાય કેવી હોય. એને સાચું વાસ્તવિકતા સાથે સંબંધ રાખો, જે છે નહીં દેખાડો નહીં. પછી છોકરાને કેવું થાય, દીકરો હોય કે દીકરી, હું સારું જ કરું છું, અમારો પતિ સમજતો નથી, હું સારું જ કરું છું, મારા સરને ખબર નથી પડતી, એના પેપર ચેક કરવામાં ભૂલ છે, એટલે ભૂલ બધી કોકની. એટલે જ્યારે જ્યારે બાળક 10મા 12મામાં ઓછા માર્ક લાવે ત્યારે ડિપ્રેશનમાં આવીને આત્મહત્યા એટલા માટે કરે છે, કારણ કે એને ટેવ જ નથી પાડી નિષ્ફળતાની, એને થોડીક હારી જવાની ટેવ પણ પાડો. આપણે બાળક સાથે બેટ દડા રમાય જ, તે રમાય જ, પણ દરેક વખતે તમારે હારીને એને સાબિત નથી કરી દેવાનું તું જીતી ગયો જીતી ગયો. એકાદ વખત એને હારવાય દેવાનું, જેથી કરીને એને ખબર પડે ગમે એવા હાડા બોલ નાખીએ ને તો નિયતિનો એકાદ બોલ એવો હોય કે જે કોકને અમે સિક્સ લગાડે ને આપણે હારી જવું પડે. હા, સરસ રીતે એને પ્રેમથી સમજાવો, બાળકની સાથે રમો અને રમતા રમતા જીવનના પાઠ શીખવો. પણ હવે આપણે રમીએ તો કેમ આ કેટલા બુદ્ધિશાળી લોકો બેઠા, ક્યાં સમજાવવાની જરૂર છે? અને આપણી તકલીફ મોટા મોટી એ કે જે ધોનીએ આજીવન ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમ્યું, એ ધોની આપણને કે સોફા પર બેસીને રમી રમો, એ આપણે રમી રમવાનું કે. જે માણસો આજીવન એક પણ પ્રકારનું વ્યસન નથી ખાટલા કર્યા, 4 વખત સુધી જીમ ગઈ, એમ કે વિમલ બોલો જુબા કેસરી, પાર્ટી જ નથી કરતો અક્ષય કુમાર તો, એ આપણને કહે. અને બીજું, અત્યારે સૌથી મોટું, સી, આપણા મા બાપ હતા ને એને વધુ ચિંતા કઈ કરવાની હતી કે આપણે કંઈક નાની મોટી આપણને આદત ન લાગી જાય. હવે તો મોબાઈલની આદત, તમને ખબર હશે, બીજો એક આવો કિસ્સો કે પાંચમા ધોરણની છોકરીને 7 ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા અને નવમા ધોરણના છોકરા સાથે ભાગી ગઈ. પાંચમા, આપણે બધા પાંચમા ધોરણમાં હતા ત્યાંથી ઘર ઘરે હરખા નહોતા રમી શકતા. તમને વિચાર ન આવતો એ કઈ? કારણ કે આપણે ઓટીટીની તમામ સિઝનો, આ તો બાળક છે, એની નજર સામે આપણે જોઈએ છે. અને મને એક ઓટીટીની એવી સિરીઝ દેખાડો કે જેમાં અપશબ્દો ન આવતા હોય.